દલિત સમાજ દ્વારા પણ વિરોધ અને તમારા વિશે આવેદન છે.
એ સંપૂર્ણપણે રાજકીય છે.
રાજકોટમાં વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી રૂપાલાએ એક વિવાદિત નિવેદન આપી દીધું હતું ક્ષત્રિય સમાજ વિશે. એમણે કહ્યું હતું કે રૂખી સમાજ છે એ તો હંમેશા હિન્દુત્વને બચાવવા માટે રહ્યો છે, પરંતુ અમુક જે લોકો છે એમણે સમાધાન કરી લીધું હતું અને બાકી પણ ઘણા બધા નિવેદન આપવામાં આવ્યા હતા. હવે આ જ બાબતે ક્ષત્રિય સમાજ છે એ વિરોધ નોંધાવી રહ્યો છે અને આ વિરોધની જો આપણે વાત કરીએ તો વંથલીમાં એટ્રોસિટીની પણ ફરિયાદ નોંધાઈ શકે છે એવી રીતના વાત ચાલે છે, કારણ કે ફરિયાદ આ બાબતે કરવામાં આવી છે. દલિત સમાજના જે વ્યક્તિ છે એમણે ફરિયાદ કરી છે. જો કે આ બાબતે જ્યારે રૂપાલાને આજે પત્રકાર પરિષદમાં જે પત્રકારો છે એમણે પૂછ્યું હતું કે તમારું આ બાબતે શું કહેવું છે, ત્યારે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ શું કહ્યું હતું એ પણ સાંભળીએ.
રૂપાલા સાહેબ, દલિત સમાજ દ્વારા પણ વિરોધ અને તમારા વિશે આવેદન છે.
એ સંપૂર્ણપણે રાજકીય છે. દલિત સમાજના વિષયની મારી કોઈ કોમેન્ટ હતી જ નહીં. મેં મારું એમાં એટલું સ્પષ્ટ નિવેદન હતું કે રાજકીય કાર્યક્રમ નહોતો, બીજું મારા ઓફિશિયલ કાર્યક્રમનો હિસ્સો નહોતો. હું એક કાર્યક્રમ આવો છે એવું જાણી અને શ્રદ્ધાંજલિનો એ કાર્યક્રમ હતો, એટલે એની અંદર પોલિટિકલ ઓબ્ઝર્વેશન કરવાનો કોઈ આશય જ ના હોય.
ક્ષત્રિય સમાજની જે સામાજિક, રૂપાલા સાહેબ, ક્ષત્રિય સમાજની જે સામાજિક જે સંસ્થાઓ છે, આપ જાણો છો 70 જેટલી સંસ્થાઓ છે, એમ.
હવે મને એવું લાગે છે કે આ વિષયને આપણે અહીંયા અટકાવીએ.
એક સમાજ તો અત્યારે નારાજ છે, ક્ષત્રિય સમાજ, બીજી બાજુ હવે અત્યારે દલિત સમાજની પણ વાત સામે આવી રહી છે, કારણ કે પરસોત્તમ રૂપાલાએ એવી રીતના નિવેદન આપ્યું હતું ગોંડલમાં કે ભાઈ એ તો મારા કોઈ કામનો કાર્યક્રમ હતો નહીં, હું તો ખાલી એમને એમ કરસનદાસ સાગઠિયાને સાંભળવા માટે જતો રહ્યો હતો. એટલે જે દલિત સમાજ છે એમનું એવું કહેવું છે કે આ તમારા કોઈ કામનો કાર્યક્રમ નહોતો એટલે શું દલિત સમાજ તમારું કોઈ કામનું નથી? હવે આ બાબતે વિવાદ આગળ થઈ રહ્યો છે, પરંતુ પરસોત્તમ રૂપાલાએ આ બાબતે પોતાની વાત રાખી હતી. હવે આગળ આ બાબતે શું થશે તો જોવાનું રહેશે. ધન્યવાદ.